ઉત્સવ ફાઉન્ડેશન દ્વારા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જીવન પર આધારિત અપને અપને રામ કાર્યક્રમ આગામી તારીખ વીસમી અને એકવીસમી મેના રોજ યોજાનાર છે. જેમ કે માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, તેની પર આપણે નજર કરીએ. ધાર્મિક નગરી સુરત શહેરમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જીવન પર આધારિત કાર્યક્રમ યોજાનાર છે. ઉત્સવ ફાઉન્ડેશન દ્વારા ભગવાન શ્રી રામના જીવન પર આધારિત અપને અપને રામ કાર્યક્રમ આગામી તારીખ વીસ અને એકવીસમી મેના રોજ આયોજન કરાયું છે. જે કાર્યક્રમમાં વિશ્વવિખ્યાત રામકથા મર્મજ્ઞ અને યુગ વક્તા કુમાર વિશ્વાસના દ્વારા રજૂ થશે. જે અંગે સીએ હરિ અરોરાએ જણાવ્યું હતું કે અયોધ્યા ખાતે ભગવાન રામનું ભવ્ય મંદિર સાકારિત થઈ રહ્યું છે. દેશ આખો રામમય બને તે માટે સુરત ખાતે અપને અપને રામ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમ માટે અયોધ્યામાં નિર્માણ થઈ રહેલા ભવ્ય રામ મંદિર જેવા જ મંદિર ઊભું કરાઈ રહ્યું છે, જેથી શ્રોતાઓને એવી અદ્ભુતિ થશે કે તેઓ ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ તીર્થ સ્થળ પરિસરમાં બેસી ભગવાન રામને જાણી રહ્યા છે.
મારું નામ પ્રકાશ દોરિયાણી છે, ઉત્સવ ફાઉન્ડેશનથી છું. અ, भगवान राम पर अ, श्री डॉक्टर कुमार विश्वास ने एक अ, बहुत अच्छा इंटेलेक्चुअल तरीके से दो दिन का प्रोग्राम डिज़ाइन किया है, अ, जो पूरे अ, प्रोग्राम में हर रोज़ दो दो घंटा भगवान राम के ऊपर बात करते, उनके जीवन चरित्र के ऊपर बात करते। तो प्रोग्राम का हेतु ये है कि अपनी नई पीढ़ी, जो अपनी युवा पीढ़ी है, वो भगवान राम के बारे में ज़्यादा से ज़्यादा जान सके। और अ, प्रोग्राम का इतना भव्य आयोजन किया जा रहा है कि पच्चीस हज़ार स्क्वायर फीट के भव्य मंच पे राम मंदिर जो अयोध्या में निर्माण पाने जा रहा है, वही राम मंदिर का यहाँ पे निर्माण होने जा रहा है। और एक बहुत ही बढ़िया सेट तैयार किया जा रहा है कि वहाँ प्रोग्राम में आए हर नगरजन को ऐसा लगेगा कि हम भगवान राम के दरबार के सामने बैठ के भगवान राम की बातें सुन रहे हैं। तो ये एक भव्य राममय वातावरण की स्थापना होगी और पूरे सूरत के सब शहरजन और पूरे भारतवर्ष से आ रहे हजारों लोग ये प्रोग्राम का अ, भगवान राम के सानिध्य का उधर महसूस कर पाएंगे, ये हमको पूरा विश्वास है।
अपने अपने राम, मुझ में राम, तुझ में राम, हम सब में राम, और ये है हमारे अपने अपने राम। तो इतना सुंदर ये अपने अपने राम कार्यक्रम होने जा रहा है। એકવીસ વીસ અને એકવીસ મે બે હજાર બાવીસ સાંજે સાત વાગે આ કાર્યક્રમ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન ગ્રાઉન્ડ ઉપર યોજાવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં આપ સૌ માટે પ્રવેશ નિઃશુલ્ક છે. આપ સૌ ખૂબ જરૂરથી પધારશો અને આ કાર્યક્રમમાં ભગવાન શ્રી રામના જીવન વિશે ખૂબ જ સુંદર કહાનીઓ, પ્રસંગો, રહસ્યમય વાતો લોકો સમક્ષ ડૉક્ટર કુમાર વિશ્વાસ પ્રસ્તુત કરશે. એના સાથે સાથે ચોવીસ જેટલા સંગીતકારો, વાદ્યકારો, ગાયકો પણ ઉપસ્થિત રહેવાના છે. એ લોકોની પણ પ્રસ્તુતિ ત્યાં ઉપ- અ, કરવામાં આવશે, એ લોકો પણ પ્રસ્તુતિ મૂકશે. અને ડોક આદિત્ય ગઢવી પોતે પ્રથમ દિવસે પરફોર્મન્સ પણ આપશે. તો આ ટાઈપનું આ આયોજન ભગવાન શ્રી રામના જન્મસ્થાને, તીર્થ સ્થળે જેવી રીતે રામ મંદિર બનવા જઈ રહ્યું છે, જેવી રીતે રામ મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, એવી જ રીતે અહીંયા પચીસ હજાર સ્ક્વેર ફીટના મંચ ઉપર રામ મંદિરની સ્થાપના કરવામાં આવશે અને એના પ્રાંગણમાં બેસીને આપણે સૌ આ અપને અપને રામ કાર્યક્રમને માણશું, નિહાળશું. આ આ પ્રકારનું એક આયોજન છે. આપ સૌ આમંત્રિત છો, સહપરિવાર આમંત્રિત છો.
મારું નામ જલ્પા ઠક્કર છે અને હું ઉત્સવ ફાઉન્ડેશન સાથે જોડાઈ છું. અમે યુવા ગ્રુપ છીએ અને આ ટાઈપના સાંસ્કૃતિક કાર્યક્રમો અમે યોજતા રહેતા હોઈએ છીએ. વીસ અને એકવીસ મેં એક બહુ સુંદર આયોજન કર્યું છે. ડૉક્ટર કુમાર વિશ્વાસ આવી રહ્યા છે આપણા સુરતમાં અને ભગવાન શ્રી રામના જે જીવન ચરિત્ર છે, જીવન પ્રસંગો છે, એનામાંથી આપણે કઈ રીતે યુવા પેઢી શીખ લઈ શકીએ અને આપણું જીવન સુંદર અને ઓર સમૃદ્ધ બનાવી શકીએ એ વિશે એ વાત કરશે. અને બહુ જ મોટું આયોજન છે, મોટું મંચ ક્રિએટ કરી કરી રહ્યા છે, જેના પર આબેહૂબ આપણા જે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે એ તમને સેટ જોવા મળશે અને એના જ પ્રાંગણમાં આપણે ડૉક્ટર કુમાર વિશ્વાસના મુખેથી શ્રી રામકથાનું શ્રવણ કરીશું.
સુરતમાં ઉત્સવ ફાઉન્ડેશન દ્વારા યોજાનારા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જીવન પર આધારિત અપને અપને કાર્યક્રમ ઉધના મગદલ્લા રોડ પરના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન ગ્રાઉન્ડ ખાતે યોજાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.